ચીનની એમબીબીએસની ડિગ્રીથી એમડીની પ્રેક્ટિસ કરતા સુરતના ડોક્ટર મહેશ નાવડિયાને છ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પૂણામાં મારુતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતા ડોક્ટર મહેશ નાવડિયા એમબીબીએસ હોવા છતાં એમડીની પ્રેક્ટિસ કરતા હતા, જેથી ગુજરાત મેડિકલ કાઉન્સિલે તપાસ કરીને ડોક્ટર મહેશ નાવડિયાનું લાયસન્સ છ મહિના માટે સસ્પેન્ડ કરી દીધું છે. ડિગ્રી જુદી અને પ્રેક્ટિસ જુદી. તબીબો જાણે કે લોકોના જીવ લેવા જ બેઠા હોય એ રીતે હવે કરતૂત કરી રહ્યા છે. પોતાના ખિસ્સા ભરવા માટે તબીબો યમરાજ બની રહ્યા છે. ત્યાં સુધી કે નકલી હોસ્પિટલો, નકલી તબીબો, અત્યાર સુધી નકલી ખાવા પીવાની વસ્તુઓ આવતી હતી એ તો બરાબર હતું, પરંતુ હવે તો ડૉક્ટર્સ પણ નકલી સામે આવી રહ્યા છે. સવાલ એ થાય કે વિશ્વાસ કોના પર કરવો? લોકો કદાચ ડુપ્લિકેટ બધું ભેળસેળયુક્ત ખાવાનું ખાઈને બીમાર પડે અને આવું ખાઈને જો ડૉક્ટર પાસે જાય તો ડૉક્ટર પણ ચીરી જ નાખે. વિશ્વાસ કોનો કરવો? અહીંયા પણ આ જ પ્રકારની ઘટના ફરી સામે આવી. ચીનની એમબીબીએસની ડિગ્રી હતી અને એમડીની પ્રેક્ટિસ કરતો હતો સુરતનો ડૉક્ટર મહેશ નાવડિયા, જેને છ મહિના માટે હવે સસ્પેન્ડ કરાયો છે.